નમસ્કાર મિત્રો, ફરી એકવાર આપણી યુટ્યુબ ચેનલ પર નવા વિડીયો સાથે આપનું હાર્દિક સ્વાગત કરું છું. જો તમે આ ચેનલ પર નવા હો તો આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને સરકારી તેમજ પ્રાઇવેટ ભરતી, વિવિધ યોજનાને લગતી અવનવી અપડેટ્સ મળતી રહે. અને જો તમે અમારા Whatsapp ગ્રુપમાં જોડાયા ના હો તો તેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે, ત્યાંથી તમે જોડાઈ શકો છો, જેમાં આપને વિડીયોને લગતી ડેઇલી પીડીએફ તેમજ અન્ય ભરતી વિશેની તમામ માહિતી મળી રહેશે.
નમસ્કાર મિત્રો, તો વાત કરશું Airport Authority of India Cargo Logistics and Allied Service Company Limited, જે 100% subsidiary of Airport Authority of India અંતર્ગત વિવિધ આસિસ્ટન્ટ સિક્યુરિટી માટેની અહીંયા ભરતી માટેની જાહેરાત આવેલી છે મિત્રો. ધોરણ 12 પાસ પર તમે જોઈ શકો છો, તારીખ 3 જૂન 2025ના રોજ ભરતી માટેની જાહેરાત આવેલી છે. એડવર્ટાઇઝમેન્ટ નંબર 02/2025, engagement of personnel at AAI Cargo Logistic and Allied Service Company Limited as assistant security on 3 years term engagement contract, એટલે કે 3 વર્ષના કોન્ટ્રાક્ટ પર છે જગ્યા મિત્રો. તમે જોઈ શકો છો, to drive this business it required assistant security on fix term contract for period of 3 years on pan India basis, જેમાં ગુજરાતમાં મિત્રો વડોદરામાં નવ જગ્યા માટેની જાહેરાત છે અલગ અલગ કેટેગરી મુજબ. તમે જોઈ શકો છો, જનરલ માટે છ, ઓબીસી માટે બે, એસસી માટે એક જગ્યા છે, કુલ છ જગ્યા છે. તેમજ પટના, વિજયવાડા, પોર્ટ બ્લેર, ગોવા, ચેન્નઈ માટે પણ જગ્યા છે અલગ અલગ. તમે જોઈ શકો છો મિત્રો, અંતિમ તારીખ જે છે ઓનલાઈન એપ્લિકેશન માટે 30 જૂન 2025 સુધી તમે ઓનલાઈન અરજી કરી શકશો, જેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં પણ આપવામાં આવેલી છે મિત્રો. ઇસેન્શિયલ ક્વોલિફિકેશનની વાત કરીએ તો ધોરણ 12 pass from any recognized board, university, institution with minimum 60 percentage for general and 55 percentage for SC ST candidate. તેમજ while filling up the online form, candidate may must enter the percentage of 12th marks in numeric form like 60, 70, 80 and not in CGPA, grade or any other format. તેમજ તમે જોઈ શકો છો, ability to speak, read, write English, Hindi and conversant with local language. વયમર્યાદા 27 વર્ષ સુધીની હોવી જોઈએ, તેનાથી વધુ ના હોવી જોઈએ. જોબ પ્રોફાઇલની વાત કરીએ તો job profile will include assistant of operational work, airport assistant to passengers, baggage handling, loading, unloading of baggage or other multitasking operational work activities assign to time to time. Application ફીની વાત કરીએ તો જનરલ એન્ડ ઓબીસી કેટેગરી માટે 500 રૂપિયા તેમજ એસસી, એસટી, ઈડબ્લ્યુએસ વુમેન માટે 100 રૂપિયા ફી રહેશે મિત્રો. તમે જોઈ શકો છો, ઇમ્પોર્ટન્ટ તારીખ અહીં આપેલી છે. એપ્લિકેશન ફોર્મ ઓનલાઈન 9/6થી ચાલુ થશે અને લાસ્ટ ડેટ 30/6 રહેશે મિત્રો. ઓનલાઈન એપ્લિકેશન મોડથી એપ્લિકેશન ફોર્મ ભરવાનું રહેશે મિત્રો. સિલેક્શન પ્રોસિજરની વાત કરીએ તો the eligible candidate have to fill online application form through official website of AICLS under career section, જેમાં તમારે તમે જોઈ શકો છો અહીંયા સર્ટિફિકેટ આપેલા છે, તે તમારે અટેચ કરવાના રહેશે મિત્રો. પે એન્ડ એલાઉન્સની વાત કરીએ તો the selected candidate will offer the post of assistant security and the remuneration for the position will be consolidated pay as પહેલા વર્ષે મિત્રો 21,500, બીજા વર્ષે 22,000 તેમજ ત્રીજા વર્ષે 22,500 રૂપિયા રહેશે, plus TA DA, lodging and boarding if be deputed on tour shall be equivalent at actual fare over ordinary public bus or train fare sleeper class.
લીવની વાત કરીએ તો પ્રિવિલેજ લીવ 18 વર્ષ દરમિયાન તેમજ 12 હાફ પે લીવ તેમજ 9 સીએલ, 12 આરએચ મળવાપાત્ર થશે. મેડિકલ ઇન્સ્યોરન્સની વાત કરીએ તો maximum ₹10,000 per annum shall be reimbursement on account of purchase of medical insurance by the personnel for self and dependent family. Gratuity as per the Gratuity Act as if as applicable. તેમજ જનરલ કન્ડિશન્સ પણ અહીંયા આપવામાં આવેલી છે મિત્રો, વયમર્યાદા તેમજ લાસ્ટ ડેટ સહિત. તો તમે જોઈ શકો છો મિત્રો, સંપૂર્ણ માહિતી એકવાર વાંચી અને ત્યારબાદ જ અરજી ફોર્મ ભરવાનું રહેશે મિત્રો. The candidate who have higher percentage of 12th standard marks will be called for first online introduction and the selection will be made according to the merit list which will be prepared on the basis of the marks secured in the interview. એટલે કે ઇન્ટરવ્યૂના આધારે જે મેરિટ લિસ્ટ બનશે મિત્રો, તેના આધારે અહીં સિલેક્શન થશે. 30/6/2025 સુધીમાં ઓનલાઈન અરજી ફોર્મ ભરવાનું રહેશે ઓનલાઈન મોડથી. જો તમને કંઈ પણ ક્વેરી હોય તો તમે એમ ઈમેલ એડ્રેસ તેમજ ઈમેલ આઈડી છે તેમજ કોન્ટેક્ટ નંબર અહીંયા આપવામાં આવેલો છે મિત્રો, તેના પર તમે કોન્ટેક્ટ કરી શકો છો. તો તમે જોઈ શકો છો મિત્રો, વિવિધ આસિસ્ટન્ટ સિક્યુરિટી માટેની આ ભરતી માટેની જાહેરાત છે મિત્રો.
તો મિત્રો, જો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરજો તેમજ તમારા મિત્રો સુધી શેર કરજો. વધુમાં ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને આવી વિવિધ માહિતી મળતી રહે. મિત્રો, વિડીયો જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. મળીએ એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, ભારત માતા કી જય.